chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના નાયકા ફાળિયામાં વર્ષોથી પાણી અને રસ્તાની તંગીનો સામનો કરી રહેલા ગ્રામજનો તકલીફ ભોગવી રહ્યા છે. આશરે 10થી 12 પરિવારો વસવાટ કરતા આ ફાળિયામાં આજની 21મી સદીમાં પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તાની દયનીય પરિસ્થિતિને લઈ કોઈપણ બીમારી કે પ્રસૂતિ સમયે એમને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અડધો કિલોમીટર કાચા રસ્તા પર પગદંડી જવું પડે છે, જેનાથી તાત્કાલિક સેવા અથવા એમ્બ્યુલન્સ સુવિધા પણ મળી શકતી નથી. વરસાદના સમયમાં તો આ સ્થિતિ વધુ વિકટ બની જાય છે. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે ફળિયામાં પીવાના પાણીની સમસ્યા પણ છે. દૈનિક જીવન માટે પાણી લેવા લાંબી દૂરી પાર કરવી પડે છે. સ્થાનિક તંત્ર અને પ્રશાસનને વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. કદવાલ ગામના નાયકા ફળિયાના નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક પાણીની સુવિધા પૂરી કરવામાં આવે અને સપાટીવાળો રસ્તો બનાવવામાં આવે, જેથી આરોગ્ય અને અન્ય જરૂરિયાતો માટે સરળતાથી વાહન વ્યવહાર શક્ય બને. પ્રશાસન તાત્કાલિક ધ્યાન આપે અને ફળિયાના નાગરિકોને તેઓના હકની મૂળભૂત સુવિધા વહેલી તકે પૂરી પડે તેવી ગ્રામજનો નમ્ર અરજ કરી રહ્યા છે.
મેં જમીન આપેલી છે કલેક્ટર સાહેબ, તો આ રસ્તો હજુ અમારો રોડ બનતો નથી. અમે પાણીની આ રોડની ઘણી તકલીફ પડે છે કલેક્ટર સાહેબ, એટલી અમારી માંગ છે.
અમારે રોડ પોરગાનો બનાવે છે પણ હજુ બન્યો નથી અને અમારે બધા લોકો માંદા થઈ જાય તે અમારે ઠેઠ ઉચકી ઉચકીને ગામની ભાગોરે લઈ જવું પડે. એનું કંઈક અમને કરો, સમસોને બી કરો અને અહીં બી કરો. અમારા નાયક સમાજમાં ટેકરા ફર્યા અને કદવા કશું બન્યું નથી અને આવાસ પણ અમારે કંઈ મળતું નથી. તલાટી સાહેબ પણ નથી આવતો. પાણીનું પણ અમારે તકલીફ છે, પાણીનું પણ કશું કરતા નથી.
કલેક્ટર સાહેબ, અમારે રોડ નથી, પાણીની વ્યવસ્થા નથી અને આવાસો નથી, એટલી બહુ તકલીફ પડે છે. હા, તલાટી સાહેબ સર્વિસ કરવા આવ્યા નથી, પાણીની તકલીફ છે.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.